મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે હું તમને એક મહત્વની માહિતી આપવા માટે આવ્યો છું.
ગોપાલભાઈ ઇટાલિયા માહિતી આપે તે પહેલા હું તમને જણાવી દઉં કે આ વિડીયો એમના પ્રચાર માટે નથી બનાવ્યો. અહીં ગુજરાતના એક યુવાન નેતા ગુજરાતની યુવા જનતાને એક સંદેશો આપવા માંગે છે, જે ખૂબ જ અગત્યનો છે અને દરેક યુવાને આની ઉપર એક્શન લેવી જોઈએ. હવે માહિતી સાંભળો.
22 સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યના વિકાસ કમિશનરની કચેરી દ્વારા એક હુકમ કરવામાં આવ્યો છે કે ગુજરાત રાજ્યના તમામ ગામની ગ્રામ પંચાયતની અંદર 2 ઓક્ટોબર એટલે કે ગાંધી બાપુના જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતની તમામ ગામડાની પંચાયતોમાં ગ્રામ સભાનું આયોજન કરવું. મિત્રો, આપણામાંથી અનેક લોકો, હજારો લોકો એવું માને છે, એવું બોલતા પણ હોય છે કે અમારા ગામનો વિકાસ નથી થયો, ગામમાં ગટર નથી, ગામમાં રોડ નથી, ગામમાં સફાઈ નથી, ગામમાં કેમેરા નથી, ગામના સ્મશાનમાં આ સુવિધા નથી, ગામમાં નદી છે તો એની ઉપર બ્રિજ નથી, વોકળું છે તો એના ઉપર પુલિયું નથી, ગામમાં આમ નથી તેમ નથી, આંગણવાડી નથી, આંગણવાડીમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, શાળામાં ટોયલેટ નથી, દીકરીઓ માટેની વ્યવસ્થા નથી, આ નથી તે નથી, હજારો વસ્તુ નથી. એવો આપણો પ્રશ્ન હોય છે, એવી આપણી સમસ્યા હોય છે, એ આપણે વારે ઘડીએ કહેતા હોઈએ છીએ કે અમારા ગામમાં આમ નથી અથવા તેમ નથી. પણ ક્યારે આપણે વિચાર્યું કે આપણે તો ગ્રામ સભામાં જ જતા નથી? એમ ગામના બધા સભ્યો બેસીને ગામ માટે નક્કી કરે એને ગ્રામ સભા કહેવાય. વર્ષોથી ગ્રામ સભાઓ કાગળ ઉપર થઈ જાય છે, કાગળ ઉપર ફોટા, કાગળ ઉપર વિડીયો, કાગળ ઉપર ફૂલ ગુલાબી ચિત્ર બની જાય અને એવું બતાવવામાં આવે કે ગામની અંદર તો અમેરિકા જેવો માહોલ છે. કે ભાઈ, થોડુંક જાગો, સહેજ હિંમત કરો, સહેજ બોલો, ગામ તમારું છે. એટલે ગામ કઈ ખાલી ચૂંટાયેલા માણસોના ભરોસે છોડી ન દેવાય, આપણી પણ જવાબદારી આપણે ઉઠાવવી પડશે. તો ગામના બધા જ યુવાનોને વિનંતી છે કે તમારા ગામનો વિકાસ ઈચ્છતા હોવ, તમારા ગામમાં કંઈક સારું થાય એવું ઈચ્છતા હોવ, તો તમારે તમારા ગામની ગ્રામ સભામાં જવું જોઈએ.
જાગો ઇન્ડિયાના ક્રાંતિકારી વિચારધારા ધરાવનારા દરેક યુવાનોને વિનંતી છે કે આ માહિતીને ગુજરાતના દરેક યુવાન સુધી પહોંચાડો અને પોતાના વિસ્તારની ગ્રામ્ય સભામાં હાજરી આપીને ત્યાંથી અમને પોતાની સેલ્ફી લઈને જરૂર મોકલજો. આવા યુવાનોને આપણે 3 તારીખે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ ચર્ચા માટે બોલાવીશું કે તેમના વિસ્તારની ગ્રામ્ય સભામાં શું ચર્ચાઓ થઈ અને શું નિર્ણયો લેવામાં આવ્યા.